નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે ભૂદેવો દ્વારા ભવાની મંદિર ખાતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિર પાસે આવેલ જાખર ભવાની માતાજી મંદિર ખાતે સમૂહમાં જનોઈ બદલવામાં આવી હતી. રાજુલા બ્રહ્મ સમાજના ભૂદેવોએ એકી સાથે પૂજા વિધિ મંત્રોચ્ચાર સાથે આરતી કરી જનોઈ બદલાવી હતી, જેમાં આચાર્ય પદે શ્રી બળુદાદા શાસ્ત્રી દ્વારા પૂજા વિધિ કરવામાં આવી હતી અને આગેવાન ચિરાગબી જોશી તથા નીરવભાઈ જાની, પ્રણવભાઈ પંડિત સહિતનાઓએ આરતી પૂજાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા પરાગભાઈ જોશી, મનોજભાઈ વ્યાસે ભારે જહેમત ઉઠાવી હતી. આચાર્ય શ્રી બળુદાદા શાસ્ત્રીએ જણાવેલ કે દર વર્ષની જેમ પૂજા વિધિ કરવામાં આવી હતી અને ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે ભૂદેવો સમૂહમાં જનોઈ બદલાવવા મંત્ર પૂજા આરતીનો બહોળી સંખ્યામાં લાભ લે છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
ધરણ કે જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી સોમનાથ મહાદેવ.
રાજુલા ખાતે આજે રક્ષાબંધન પર્વ અને પવિત્ર જનોઈ બદલાવાનો બ્રાહ્મણો માટેની દિવાળીનો ઉત્સવ રાજુલા ખાતે ઉજવાયો હતો, જેની અંદર જાખરા માતાજીના મંદિર કુંભનાથ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં આજે કાર્યક્રમ રખાયો હતો. બધા ભૂદેવોએ જનોઈ બદલાવી હતી. સાથે સાથે આચાર્ય શ્રી બળુભાઈ શાસ્ત્રીના વડપણ હેઠળ દરેક મંત્રોચ્ચાર સાથે સપ્તઋષિઓ, ગણપતિ દાદા અને ભોળેનાથ ભગવાન અને ભગવાન વિષ્ણુની આરાધના કરી, પૂજા કરી, આરતી કરી અને દરેક ભૂદેવોએ ગાયત્રી મંત્ર સાથે જનોઈ આજે બદલાવી હતી. અને રાજુલાની અંદર આજે ભૂદેવોના દર વર્ષે જનોઈ બદલાવાનો કાર્યક્રમ થાય છે. ચિરાગ જોશી, રાજુલા.
આજે રક્ષાબંધન એટલે કે બળેનો પર્વ છે અને એ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ રાજુલાના આજે મા ભવાની જાખરા ભવાની મંદિરે બધા ઉપસ્થિત થયા છે. શાસ્ત્રી બળુભાઈ શાસ્ત્રીએ ખૂબ જ વેદોક્ત વિધિથી આજે તમામ બ્રહ્મ લોકોને, બ્રહ્મ સમાજના લોકોને યજ્ઞોપવિત અર્પણ કરી ખૂબ જ આનંદથી આ પર્વની ઉજવણી બ્રાહ્મણોએ બધાએ કરી છે. અને આ પ્રસંગે ખૂબ ખૂબ બધાને આશીર્વાદ બ્રાહ્મણો દ્વારા બધાને જગતનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપેલ છે.
હું પોતે બલવંતભાઈ શાસ્ત્રી, રાજુલા. આજે આ શ્રાવણી પર્વ નિમિત્તે રાજુલાના સમસ્ત ભૂદેવોને સાથે રહીને વૈદિક વિધિથી અહીંયા ઉપાકર્મ, શ્રાવણી કર્મ કર્યું છે અને એ સાથે બધા બ્રાહ્મણોનો યશ વધે, કીર્તિ વધે, બધા આરોગ્ય વધે, બધા બ્રાહ્મણોમાં ભગવાન પ્રત્યે ખૂબ ધર્મ કાર્યમાં પ્રીતિ વધે એવા અંતરના મારા આશીર્વાદ અને અતિ આનંદથી આ કાર્ય અમે અહીંયા સંપન્ન કર્યું છે.